ભગીની સેવા ફાઉન્ડેશન ક્લબ રાજકોટ દ્વારા નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, ત્યારે ગઈકાલે રાજકોટ ખાતે પધારેલા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી રણજીત પેલેસમાં પધાર્યા હતા, જ્યાં તેમનું ક્ષત્રિય મહિલાઓ દ્વારા તલવાર રાસ કરીને અદ્ભુત સ્વાગત કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય મહિલા ગ્રુપ છેલ્લા આઠ વર્ષથી રાસ રમાડે છે, જેમનું સમગ્ર આયોજન માંધાતા સિંહ રાજમાતા કાદંબરી દેવી દ્વારા કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં સીએમ સહિત જીતુભાઈ વાઘાણી, મેત્રણભાઈ કુંડારિયા, અંજલિબેન રૂપાણી વગેરે આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ લલિત વ્યાસ.
એ માં આદ્યાશક્તિની ઉપાસનાનું પર્વ છે. શક્તિની ઉપાસના કરીને માં દુર્ગા, માં અંબા, માં ચામુંડા, માં આશાપુરા એ શક્તિ અને મનોબળ આપણું વધારે. પરંતુ મને આ વખતની નવરાત્રી કંઈક જુદી જ દેખાય છે. એટલા માટે નવરાત્રીના અડતાલીસ કલાક પહેલા પીઓ પીઓકે એટલે પાકિસ્તાનમાં જઈને ભારતની સેનાએ જે વીરતાનું કૃત્ય કર્યું છે, ભારતીય સેનાએ જે રીતે ત્રાસવાદીઓના કેમ્પ ઉડાડ્યા છે, એ કંઈક નવરાત્રીનો મૂડ જ જુદો દેખાય છે. છપ્પનની છાતીવાળા આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે મનોબળથી, રાજકીય ઈચ્છા શક્તિથી ત્રાસવાદી કે પાકિસ્તાનને કીધું છે કે ગોળીનો જવાબ ભારત ગોળાથી આપશે, ઈંટનો જવાબ પથ્થરથી મળશે. હવે ભારત આલિયા માલિયા જમાલિયાઓના તાપલા ખાવા માટે અમે તૈયાર નથી. ભારતની તાકાત, ભારતની શક્તિ એને ઉજાગર કરી છે અને હવે વિશ્વમાં કોઈ પણ કોઈ પણ દેશ ભારતની સામે જુદી રીતે જોવે નહીં, માથું ઉચકે પણ નહીં. ભારત પણ મહાસત્તા કરવા માટે આગળ વધી રહ્યું છે. ભારત દુર્ગાની જેમ દસ પ્રહરણ ધારિણી, રિપુદલ વારિણી, દુશ્મનોના માથા ઉતારવા માટે સક્ષમ છે. આ રીતે આ વખતની નવરાત્રી શક્તિનું આરાધના, શક્તિની ઉપાસના આપણે સૌ કરીએ. આપણે સૌ ગુજરાતી આપણા ગુજરાતને સામર્થ્યશાળી બનાવીએ.
આપણે સૌ ગુજરાતી આપણા ગુજરાતને સમૃદ્ધિવાન બનાવીએ અને આવનારા દિવસોમાં ભારતમાં ગુજરાત પણ એક રોલ મોડેલ હોય. આ રીતે આ નવરાત્રિનું આયોજન આપણે સૌ કરીએ. નવરાત્રિની આ વિશાળ સંખ્યામાં હું ઘણા બધા કાર્યક્રમમાં જઈને આવ્યો, આટલી વિરાટ સંખ્યામાં યુવાનો, ભાઈઓ, બહેનો ક્યાંય જોયા નથી અને આજે અહીંયા મોટો સંગમ યુવાનોનો ઊભો થયો છે. આ યુવા શક્તિ એ દેશની તાકાત બને એ જ અભ્યર્થના.